નમસ્કાર મિત્રો, આ સોલંકીની દીકરીએ જોરદાર સોંગ ગાયું છે, પણ મજબૂત સોંગ ગાયું છે. ઘાયલ આશિકો માટે સોંગ ગાયું છે કે ઘાયલ રુદિયાને હવે ઘા નથી લાગતા. મિત્રો, એ ખાલી એક વખત તમે સોંગ સાંભળો, તમને સોંગ કેવું લાગે છે એ તમે જરૂરથી કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તે વિડીયો જુઓ અને કોમેન્ટ કરજો કે તમને સોંગ કેવું લાગ્યું.
ઘાયલ રુદિયાને હવે ઘા નથી વાગતા, મેણા હવ મારે અમને કાંઈ નથી લાગતા. ઓ ઘાયલ રુદિયાને હવે ઘા નથી વાગતા, આ મલક મેણા મારે અમને કાંઈ નથી લાગતા. આ બધી તારી મહેરબાની, હવે વાતો મારી થાય છે. તારી મહેરબાની, હવે વાતો મારી થાય છે. પૂછો તો ખરા એક પલ કેવી જાય છે. તારી યાદના સહારે અમે વર્ષો વીતી જાય છે. યાદના સહારે મારા દિવસો વીતી જાય છે. પૂછો તો ખરા એક પલ કેવી જાય છે. અરે પૂછો તો ખરા એક પલ કેવી જાય.